108ની અવિરત સેવાઓ. રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે છેલ્લા 29 દિવસમાં 1,14,000થી વધુ દર્દીઓ માટે દેવદૂત સાબિત થતી 108 એમ્બ્યુલન્સ. અત્યાર સુધીમાં 1.62 કરોડ લોકોએ 108 એમ્બ્યુલન્સની સેવાઓનો લાભ લીધો છે. રાજ્યમાં હાલ 108ની 800 એમ્બ્યુલન્સ દર્દીઓની સેવામાં કાર્યરત છે. શહેર હોય કે ગામ, રાત હોય કે દિન, ટાઢ હોય કે તડકો, આ સેવા શરૂઆતથી લઈને અત્યાર સુધીમાં અગણિત લોકોને નવજીવન આપી ચૂકી છે. 108ના કર્મીઓની સમયસરની સેવાના કારણે અત્યાર સુધીમાં ગંભીર પરિસ્થિતિના 15.37 લાખથી વધુ લોકોના જીવ બચાવવાનું કાર્ય પણ થયું છે. 1.42 લાખથી વધુ મહિલાઓને સુખરૂપ પ્રસૂતિ પણ કરાવી આપી છે. હાલમાં અંદાજે 4000થી વધુ 108ના કર્મીઓ સેવા આપી રહ્યા છે. રોજના અંદાજે 7000થી 7500 જેટલા કોલ્સ લેવામાં આવે છે. અહેવાલ વિજય મકવાણા.